surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર 16 પુણા વિસ્તારને 2006થી કોર્પોરેશનમાં સમાવી લેવાયો છે, પરંતુ હજુ સુધી કેટલીક સોસાયટીઓની અંદર પ્રાથમિક સુવિધાઓને લઈને સમયાંતરે વિરોધ પ્રદર્શન થતા રહે છે. કોર્પોરેશનની બહાર મોટી સંખ્યામાં સ્થાનિકોએ ધરણા આપતા આખરે મેયર હેમાલી બોઘાવાલાને પાછલા બાણે સ્કૂટર પર એટલે કે હોન્ડા પર ભાગવાની ફરજ પડી હતી, જેના દ્રશ્યો જોઈને શહેરભરમાં ચર્ચા વિષય બનવા પામી છે કે શું આ છે આપણા મેયર? surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પુણા વિસ્તારના રહીશો દ્વારા મોરચો લઈ જવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા લોકોને એકત્રિત કરીને રજૂઆત કરાઈ હતી. કોર્પોરેશનના ગેટ ઉપર જ કલાકો સુધી વિરોધ પ્રદર્શન કર્યા બાદ પણ મળ્યા ન હતા. ત્યારે પુણા વિસ્તારના કેટલાક મુદ્દાઓને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો તેમાં ખાસ કરીને ખાડીમાં ગંદકીનો પ્રશ્ન, રોડ રસ્તાનો પ્રશ્ન, 24 કલાક પાણી લઈને રજૂઆત અને પાણીના મીટર બિલ જેવા મુદ્દાઓને કારણે વિપક્ષ દ્વારા શાસકો પર નિશાન સાધવામાં આવે છે. લોકોએ કહ્યું કે surat મહાનગરપાલિકામાં આવા દ્રશ્યો ખૂબ જ ઓછા જોવા મળે છે. મેયર હેમાલી બોઘાવાલા પાછલા દરવાજાથી પોતાની ગાડી છોડીને બાઇક ઉપર તેને ભાગવું પડ્યું હોય એ શરમજનક ઘટના છે. રજૂઆત કરવા આવેલા લોકો સાથે સંવાદ કરીને તેમના પ્રશ્નોનો ઉકેલ લાવવાની હૈયા ધરપત આપવાને બદલે મેયરે જ કર્યું, તેના કારણે શાસકોમાં પણ અંદરો અંદર નારાજગી જોવા મળી રહી છે. મુખ્ય ગેટ ઉપર પ્રદર્શન કરતા લોકોને ચકમો આપીને મેયરે પાછલા દરવાજાથી પોતાની ગાડી કોર્પોરેશન ઉપર છોડીને પીએની બાઇક ઉપર ભાગવાની તેમને ફરજ પડી હતી, જે શરમજનક ઘટના ખરેખર માનવામાં આવી રહી છે. માર્શલો દ્વારા પાછલા બારણેથી મેયરને સુરક્ષા આપવામાં આવી હતી, છતાં પણ સ્થાનિક લોકોને આપના કોર્પોરેટરો મેયર તરફ ધસી જવા પામ્યા હતા અને મેયરને કોઈપણ પ્રકારનો જવાબ આપ્યા વિના બાઇક ઉપર બેસીને તે ભાગી જવાની તેને ફરજ પડી હતી, તે દ્રશ્યમાન થાય છે.
કર્યું હતું કે અલગ અલગ ગેટ ઉપર આ પોતાની ગાડીઓ ફેરવતા હતા, એટલે ખ્યાલ આવી ગયો, કેમ કે આજે આ લોકો બધા જ ગેટની બહાર હતા. તમે વિચાર કરો કે મેયરને કેટલો બધો ડર લાગ્યો હશે કે એમના પીએની ગાડીમાં ટુ વ્હીલરમાં પાછળ બેસીને જવું પડે. આના કરતા એમણે ખાલી વાત કરીને જો આશ્વાસન પણ આપ્યું હોત ને તો આવી રીતના ડરીને ન ભાગવું પડે. ઇતિહાસ સાક્ષી છે, આપણને બધાને ખબર છે કે જે કાયર હોય, ડરપોક હોય અને ભાગતો હોય, ક્યારે ભાગે કે જ્યારે એને ખોટું કર્યું હોય, ક્યારે ભાગે કે જ્યારે એનામાં તાકાત ન હોય. અરે આવા મેયર ઉપર તો થૂ છે થૂ, કે એક મહિલા તરીકે એટલું કલંક કર્યું, મહિલાઓને કલંકિત કર્યા. આવી રીતના જો ગાડીઓ ઉપરથી ભાગવું હોય તો મેયરનું પદ જ ન લેવાય. કેટલા ચાલાક છે, કેટલા લુચ્ચા છે કે આ સોસાયટીના લોકો રજૂઆત કરવા માટે આવ્યા તો અમને એવું કીધું કે તમે 5 જણા અંદર આવો. અમે 5 જણા અંદર ગયા તો અમે બોલીએ એ પહેલાં જ એના માર્શલો બોલાવી લીધા અને સોસાયટીના આગેવાનોને ઢીકા પાટા કરીને અને ટીંગાટોળી કરીને બહાર કાઢી મૂક્યા. એનાથી સાંભળવાની તેવડ હતી તો 5 જણાને બોલાવ્યા શું કામ? સવાલ ન્યા થાય. અને આવું વર્તન મેયરને બિલકુલ શોભા ન દે. અને આના ઉપરથી તો ખબર પડી જાય કે આ surat મહાનગરપાલિકાના મેયર નથી, આ માત્ર ને માત્ર ભાજપના મેયર છે.
મન ફાવે તે રીતે હંકારીને જતા રહ્યા. આ છે આપણા સુરતના મેયર. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.